આ સંસારનું સૌથી શ્રેષ્ઠ સુખ કદાચ માતા પિતા બનવાનું હોય છે. આ સંસારનું સૌથી કારમું દુઃખ પુત્રના મૃત્યુ અને પુત્રના વિયોગનું, માતા પિતાથી પુત્રના અને પુત્રથી માતા પિતાના વિયોગનું હોય છે. આ કથા છે શિવ ભક્તિની, આ કથા છે શિવ ભક્તિથી થયેલા ચમત્કારની, આ કથા છે અતૂટ શ્રદ્ધાની, આ કથા છે ઘુષ્મેશ્વર મહાદેવની. ઘણા વર્ષો પહેલા એક ઘુષ્મા નામની શિવ ભક્તિની હતી. એની શિવ ભક્તિ જગવિખ્યાત હતી. એ એટલી મોટી શિવ ભક્તિની હતી કે એની શિવ ભક્તિના ચમત્કારની વાત જ જુદી હતી. અને કહેવાય છે, જ્યાં કોઈ વ્યક્તિનું તેજ વધતું જાય છે ત્યાં એ તેજને અંધકારમાં પરિવર્તિત કરવા માટે ઘણા ઈર્ષાખોર, અદેખાઈ અને નિંદા અને ક્રોધ કરતા લોકોના ષડયંત્રો પણ વધતા જાય છે. કંઈક આવું જ થયું ઘુષ્મા સાથે. શિવભક્તિની ઘુષ્મા અને એની શિવભક્તિના ચમત્કારોથી જે લોકો ઈર્ષા અદેખાઈ કરતા હતા, એમણે ઘુષ્માના પુત્રને ઝેર પીવડાવીને મારી નાખ્યો. અને આ વાતથી પણ વિચલિત ન થતા પોતાની શિવભક્તિની શ્રદ્ધા અતૂટ રાખીને ઘુષ્માએ ભગવાન શિવશંકરને ઘુષ્મા નદીમાં પોતાના પુત્રના દેહ સાથે તપસ્યા કરી. અને કહેવાય છે કે ભગવાન મહાદેવ શિવશંકર ના કેવલ ત્યાં ઘુષ્માના પુત્રને સજીવન કરવા માટે પ્રસન્ન થયા, પરંતુ જે લોકોએ પણ આ ષડયંત્ર કરીને ઘુષ્માના પુત્રને મોતને ઘાટ ઉતાર્યો હતો એ લોકોને પણ આકરી સજા કરવાનું કહ્યું. પણ શિવ ભક્તિની ઘુષ્મા જ્યારે પોતાના પુત્રને સજીવન જોવે છે અને પોતાના ઈષ્ટ આરાધ્ય મહાદેવ શિવશંકરને પોતાની સમક્ષ જુએ છે, ત્યારે બધું ભૂલી જાય છે અને કહે છે કે હે મહાદેવ, આ બધાના અપરાધને, આ બધાની ભૂલને તમે ક્ષમા કરો, બધાનું કલ્યાણ કરો અને હર હંમેશ અહીં શિવલિંગ રૂપે સ્થાયી થઈ બધાને પાપના ભોગ બનતા અટકાવો અને એમને સાત્વિકતાના આશીર્વાદ આપો. બોલો ઘુષ્મેશ્વર મહાદેવની જય. જે લોકો જન્મો જન્મના પાપમાં પીડાતા હોય છે, પોતાના પુત્રના વિયોગમાં, પોતાના માતા પિતાના વિયોગમાં, પોતાના સંતાનના રોગ આદિ વ્યાધિ ઉપાધિ એનાથી અશાંત હોય છે, પોતાના માતા પિતા અને પુત્રની લાંબી માંદગી બીમારીઓથી પીડાતા હોય છે, તો એ લોકો અહીં ઘુષ્મેશ્વર મહાદેવના જ્યોતિર્લિંગ સ્વરૂપે દર્શન કરવા માત્રથી આ બધી પીડા, બીમારી, આદિ વ્યાધિ ઉપાધિમાંથી મુક્ત થાય છે, સૌનું કલ્યાણ થાય છે.
તો બોલો ઘુષ્મેશ્વર મહાદેવ કી જય. નમઃ પાર્વતે પતે, હર હર મહાદેવ હર. શ્રાવણ મહિનાના આ છેલ્લા દિવસે જો તમને મારી શિવકથા ઘુષ્મેશ્વર મહાદેવ પર ગમી હોય તો આ વિડીયોને લાઈક, શેર જરૂર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી મારો બી ઉત્સાહ વધે. કમેન્ટમાં ઘુષ્મેશ્વર મહાદેવ કી જય, હર હર મહાદેવ લખી મારો ઉત્સાહ વધારજો અને ફરી મારા આગામી વિડીયોમાં જરૂરથી જોડાજો. ત્યાં સુધી જગદંબ.